મિત્રો, આજે તો હું સપનું જોતો જોતો એકસો ને એંસી જ મિનિટમાં ઉઠી ગયો. પછી ઉઠીને અરીસા બાજુ મારું મોઢું જોવા માંડ્યો કે કેવું છે, મારા રૂપારા મોઢાને હું જોવા માંડ્યો. મોઢું તો બરાબર જ છે ને પછી ઘડિયાળમાં ટાઈમ જોયો તો મિત્રો, ઓહો, પોણા અગિયાર વાગી ગયા, પણ મિત્રો ઘડિયાળ જ બંધ છે. ને પછી ફટાફટ કરી પીછી હન હન. અને પછી મિત્રો આપણે નીકળી ગયા ગામમાં દૂધ લેવા. અને પછી આપણી બીએમડબલ્યુને કરી ચાવીથી અનલોક.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અને પછી આપણે નીકળી ગયા હો મિત્રો દૂધ લેવા આપણી બીએમડબલ્યુ લઈને. મિત્રો, તમે વિચારતા હશો કે આને આવી ઠંડીનું સ્વેટર કેમ નથી પહેર્યું, તો મિત્રો સ્વેટર ધોવામાં છે એટલા માટે. તો ફાઇનલી મિત્રો ડેરી આવી ગયા. પછી ડેરીએ દૂધ લઈને નીકળી ગયા પાછા એવા ને એવા ઘરે. તો ફાઇનલી મિત્રો ઘરે આવીને પછી આપણી બીએમડબલ્યુને કરી દીધી પાર્કિંગ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી આપણે બેસી ગયા નાસ્તો કરવા. તો મિત્રો, એટલા આજના મિની બ્લોગ માટે.